તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે અહીંયા જે જગ્યાએ જવાનું હતું, મંદિર આવ્યા છે આપણે. હવે એટલી બધી ભીડની વચ્ચે આપણને લાગતું નથી વારો આવે એમ, તો જોવી છે ઈ વારો આવે કે નહીં. ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે એક ડૂબકી ખાઈને વી આવ્યા, ભીના થઈ ગયા છે. યુટ્યુબ ફેમિલી, જો આપણે ફરાળની વસ્તુ આવી ગઈ છે. તો અહીંયા માં દીકરી તૈયાર થઈ ગયા ને આ ઠેલા બધા ભરી લીધા છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે ફરીથી આપણે એક નવા vlogમાં. તો આ બધા જો તૈયાર થઈ ગયા છે ને આપણે પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કેવા લાગ્યું છે કોમેન્ટ કરી દેજો. અને આપણને આ બધા એક જગ્યાએ લઈ જાય છે, ક્યાં લઈ જાય એ મને કોઈ કહેતું નથી. મને કહે તું ખાલી ભેગી આવ ને અમારો બધાનો વીડિયો લે. તો આપણે જો આ બધાને તૈયાર થઈ ગયા છે, ઠેલા બેલા પેક કરી લીધા છે ને આ બે ટાબરિયા.
તાર ચોકેટ બતાય તો.
અય મન દે ને, આવડી મોટી કિટકેટ તકશું, મને તો દે. અમારા ભાઈ છે ને અમારા ઘરેથી ખાઈ જાય, દે નહીં પછી દે ને દે.
નહીં કે, ના ના કે.
ટાટા કહી દે તક્ષુ, ટાટા કહી દે. જો અમારા યશુબેન અહીંયા કહે છે ટાટા.
ટાટા કહી દઈશું.
તો હાલો હવે આપણે નીકળવી છે ઘરેથી, કઈ જગ્યાએ બધા લઈ જાય, બન્યા રહેજો vlogમાં જોવા માટે. તો તો ફાઇનલી આપણે આપણી થાર લઈને નીકળી ગયા છે. જો આપણે બધા હમાઈ ગયા, જો આમ લાઈનમાં સમજો મારે યશુબેન ને આમ બધા હમાઈ ગયા છે. આપણી થાર લઈને અમે રોડે નીકળી ગયા છે. જો આપણે welcome કરવા ગાય માતા આવી ગયા છે રસ્તામાં. જો બધા આખા રિક્ષા હમાઈ ગયા. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે અહીંયા જે જગ્યાએ જવાનું હતું, મંદિર આવ્યા છે આપણે, એને સિદ્ધકુટી મહાદેવ કહેવાય છે. આ હોસ્પિટલ આવે છે રસ્તામાં અને ટ્રાફિક તો જો કેટલું બધું છે, પબ્લિક તમે વાત ન પૂછો. આમ જો અમારો અવાજ આવતો હોય કે નહીં તમને એ મને નથી ખબર. આપણે જો આ બધા ટેણિયાઓને ટાબરિયાઓને લઈને આવી તો ગયા છે ઈ, પણ અહીંયા ટ્રાફિક બહુ છે અને અહીંયા છેકથી પાર્કિંગ કરેલ છે બાઇક. તો હાલો હવે તમને મંદિરમાં જઈને મહાદેવના દર્શન કરાવી. યુટ્યુબ ફેમિલી, આપણે જો મંદિરમાં પહોંચી ગયા છે ઈ. અને અહીંયા બધા જોવો તો ખરી પબ્લિક કેટલી છે, આમ તમે પાર વગરની. કેમ કે આજે પાંચમ છે ને તો આજે માયતમ હોય કે નદીએ નાવાનું ઈ તે જારીમાં. હવે તમે લોકો નાયા કે નહીં મને કોમેન્ટ કરજો. અને અહીંયા જો ભાવિ ભક્તો હે ને સત્સંગ કરે છે. તમે જો હું ઝૂમ કરી દઉં થોડું. તો જો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરવા આવી ગયા. જોઈ લ્યો ટ્રાફિક કેટલી છે અને મહાદેવના દર્શન કરી લ્યો.
માતાજીની મૂર્તિ છે, આપણે દર્શન કરી લો. અમારા તક્ષુભાઈ જો જે જે કરે છે. માતાજીના તમે દર્શન સાક્ષાત કરી શકો છો. ગાયત્રી માતા, લક્ષ્મી નારાયણ માતા, અંબે માં અને બાપા ના વાઘા એક નંબર છે હો. તમે જોવો ને તો આમ રિયલમાં ભગવાન હોય ને એવું આપણને લાગે જોતા. ટુ ફેમિલી, ફાઇનલી આપણે તાપી માના કાંઠે આવી ગયા છે. આમ જોવો, ટ્રાફિક જોવો તમે, આમ માણાની દેખાતી નથી ના પાણી ત્યાં એટલું બધું હશે. ભાવિ ભક્તોની ભીડ જ એટલી છે ને, આ વાત ન પૂછો. કેમ કે પાયસમનું છે ને માયતમ હોય છે. અને આ બધા જો દીવાને એવું કરે છે ને આપણી ટીમ જો આ હાલી આવે છે ધીમે ધીમે. આજે પાણી તે વધુ છોડ્યું હોય ને એવું લાગે છે. હવે એટલી બધી ભીડની વચ્ચે આપણને લાગતું નથી વારો આવે એમ. તો જોવી છે ઈ વારો આવે કે નહીં. બન્યા રહેજો વ્લોગમાં. vlog જોવા માટે પબ્લિક તો જોવા આમ દેખાતું નથી, અનગણ્યું છે. ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે એક ડૂબકી ખાઈને વી એવન ભીના થઈ ગયા છે. હું ને હેતલબેન. અલા ભાઈ, તમે ડૂબકી મારી ને? હવે આમાં તક્ષુભાઈ નો વારો છે, એને પાણીમાં લઈ જવા છે ને આ બેનને ટાઈટ ચડે એટલે એને આઈને રાખવાના છે. તો હાલો ભાઈ, આપણે નીકળવી છે ડૂબકી મારવા. હાલો તક્ષુભાઈ, હાલો. તો ભાભીનો વારો આવી ગયો છે. જો પાણી ઝારી હતી નવડાવે છે. અમારા દક્ષા માસી છે, જો નવડાવે છે.
ફોન નો વહી જાય હો.
યુટ્યુબ ફેમિલી, આપણે બધાય નહીં નહીં છે ને હવે તક્ષુભાઈ નો વારો છે. જોઈ નાઈ છે, જોવો જોવો ભાઈને રોવા જેવું આવે છે ને. આપણે બધાય નાઈ નાખી જો એકદમ બહુ મસ્ત પાણી છે તાપીનું, તમે જોઈ શકો છો. અને બધા તક્ષુભાઈને નવડાવે છે, ભાઈને થોડુંક રોવું આવે છે. યુટ્યુબ ફેમિલી, અહીંયા છે ને એક મહાદેવનું ઝાડ જોવા મળ્યું છે. એને બધા મહાદેવનું ફળ કે ફૂલ એવું કહે છે. તમે અહીંયા મંદિરે આ જોયું કે નહીં મને જરા કહેજો. આ મહાદેવનું જો અહીંયા નીચે જે મહાદેવની શિવલિંગ સ્થાપના કરીને જે ફરતે હોય ને એ પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. એટલે આ મંદિરમાં કાંઈક તો ખાસિયત છે. હવે શું છે એ મને નથી ખબર, તમને બધાને ખબર હોય આની ખાસિયત તો એ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. યુટ્યુબ ફેમિલી, આ વરસાદમાં નાતા નાતા આપણે અહીંયા આવી ગયા છે ખાવા. ખાવા જ રાખેલી શું ખવાય?
ફ્રેન્ચ ફ્રાય ખવાય.
ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે મારે હેતલબેનને. તો આ બધા જો જાવી છે અમે. હાલો નાસ્તો કરવા કરી લેવી. શું કરવી તમને બતાવું. અમે બધા ઓર્ડરની વાટ જોવી છે. ના મા દીકરી જો બે વડાપાવ ખાવા માંડ્યા છે, મોઢામાં પાણી આવે. હું આવે દક્ષાબા?
મોઢામાં પાણી આવે એવું ખાઈશ.
ભાઈ અમે બધા રહ્યા છે પાયસમ, એટલે અમે અહીંયા ઓર્ડર લઈ લીધો છે ફરાળી વસ્તુનો. અને આ જો અહીંયા મા દીકરી બે વડાપાવ દાબે છે એકલા એકલા. એ શું વડાપાવ ખાશો? હે વડાપાવ ખાશો? અને અહીંયા જો અમારો ઓર્ડર આવવા મહિનો છે. આપણે એક ફરાળી ભેળ આવી ગઈ છે.
અને બાકીની બધી વસ્તુ હજી આવે છે ધીમે ધીમે. હવે અમે હું શું ખાવી બન્યા રહ્યો ઘડીક પાંચ મિનિટ પછી બતાવું. યુટ્યુબ ફેમિલી, જો આપણે ફરાળની વસ્તુ આવી ગઈ છે. આ બધા જો આપણે તબડકો બાકાજી કે બોલાવવા મીના છે. હાલો આપણે બોલાવી, નકર આપણે ભૂખા રહેવું. બાકાજી કે બોલાવી. હાલો તો આપણે ખાઈ ખાઈને આવી ગયા છે બદામ શેક પીવા. ભાભીએ કોકો પીધો, અમારે તો કઈ પીવાય નહીં. જો અમારી યશુબેન હાથ નાખી દીધો એમાં. અને આ બધા જો બદામ શેક લઈને બેસી ગયા છે અમારા યશુબેન. હાલો આપણે બદામ શેકની બાકાજી કે બોલાવી દેવી. બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી બધા ઘરે વહી આવ્યા છે અને આ જો આવતા આવ્યા જ મંડાણા છે. એટલે તમને ટાઢું નથી લાગ્યું? ટાઈટ નથી ચડી? નાઈ આવ્યા છો તે અમારા તક્ષુભાઈ જો હારો હારી ધોડાવા લાગે છે.
ટાયર હું ચડે?
જો આ એક બત બાકી ઓછા હતા તા બીજા આવ્યા હારો ઈ ઢળાવા. અમને તો ભાઈ બહુ ફૂલ ટાઈટ ચડી છે આપણને. હાલો હવે ચેન્જ બેન્જ કરી નાખશું. અને આ આજનો vlog કેવો ગમ્યો એ મને કમેન્ટ કરજો અને આવા તમારા નવા vlog જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આ લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.